તમને ખબર નથી વસરામભાઈ આમના રાજુભાઈ બોલ્યા જય જવાન જય કિસાન આમાં કે જય જવાન તો એવું દેખાય છે આ ભાજપના રાજમાં સૂત્ર ફરી ગયો છે ભાજપ તારા રાજમાં મરે કિસાન મરે જવાન માનનીય બેન શ્રી ગેનીબેન જીજ્ઞાસભાઈ મેવાણી મારા વડીલ મુરબી પૂંજાભાઈ ધારાસભ્યો આ સભાના આયોજક ભાઈ શ્રી ઇન્દ્રનીલભાઈ વસરામભાઈ તમામ આગેવાનો વડીલો મુરબીઓ અને માતાઓ અને બહેનો ઓગણીસો બે હજારમાં માં

પછી લલિત ભાઈ થયો હવે આખું ગામ લલિત કાકા કીએ છે હવે હું બાપો થવી પેલા તો સમજો મારા બાપ હું તમને ઈ કેવા આવ્યો છું મારા બાપ હવે તો સમજો સુકામ પગ ઉપર ગુવાળા મારો શૈલી સાથે તમારે નાવા જોવાનો સંબંધ નથી જે ભારતીય જનતા પાર્ટી એના બાપ દાદા અશોક ભટ્ટ હોય વાડા હોય રાજકોટના ડબ્બા ની મગફળી ની આવે અને પછી આંદોલન કરે સસ્તું ખાવાની વાત કરીને અને એ ભારતીય જનતા પાર્ટીને તમે લહણ ખાઈને ને હુકામ ચૂતા છો મને આ સમજાવો તો ખરા

એ તમારું નખોજ કાઢવા માટે આવેલી છે તમે હજી નહીં સમજો તો તમારી આવતી પેઢીને સહન કરવું પડશે આ વાત તમને કરવા આવ્યો છું મિત્રો ઘણી બધી વાત છે ભારતીય જનતા પાર્ટીએ શું કર્યું તમે બધાય જુઓ છો જેને એક એક હજાર ખેડૂતો શહીદ થઈ જાય તો પણ એ ની ચામડી ઉભી પંજાબ માં ખેડૂતો આંદોલન કરે તાણ કાળા કાયદા માટે અને એક હજાર ખેડૂત મરી જાય શહીદ થઈ જાય પણ ભારતીય જનતા પાર્ટી ને ઉકારો ન કરે એની સામુ જોવાની દરકાર ન કરે એવા અભિમાની માણસ રાજા રાવણ કરતા જેનું અભિમાન ફાટી ગયો છે એ અભિમાની લોકોને તમને લોકોને આપણે છે એ વાતને સમજવાની જરૂર છે જેને હું વર્ષોથી કઉ છું કે ભારતીય જનતા પાર્ટી ને ખેડૂત સમાજ એની સાથે નાવા નીચોવાનો સંબંધ નથી નાવા નીચોવામાં તો સમજો છો ને તમે

દયાહીન નુર હોય રાજા દયાહીન થઈ ગયો હોય ત્યારે ધરતીનો નો રકાશ ઉડી જાય છે એટલે આપ સૌને વિનંતી કરવા આવ્યો છો કે આ જે પરિસ્થિતિ આજે ગુજરાત થઈ રહી છે આપણે જ્યાં આપણે એમ કહી કે અમારો બેઠો દિલ્હી એટલે હું કાર્યો તને કરવું આ દિલ્હી બે કે ક્યાં બે તમને ફાયદો શું આ દિલ્હીમાં માં ગુજરાત નો પલોતો પુત્ર બેઠો છે ને આયા ગુજરાત ની ધરતી ની અંદર ખેડૂતો ની બેહાલી અને હજી પણ કોઈ નિવેદન નહી કોઈ વાત નહી પાક વીમો ક્યાં ગયો એ જડતો નથી યાદ છે ને વડીલો

એલા એનો ભાવ વધેત નહીં તમારે ખાતરનો ભાવ વધે ક્રોનનો ભાવ વધે ડીઝલનો ભાવ વધે સોનાનો ભાવ વધે ચાંદીનો ભાવ વધે બિયારણનો ભાવ વધે ખેત ઉજારોનો ભાવ વધે ટ્રેક્ટરનો ભાવ વધે પણ મગફળીનો ભાવ 1000 ને 1000 આજ છે એટલા માટે આપને વિનંતી કરું છું મારી વાત પૂરી કરીજો આપણા સૌના લાડીલા નેતા

નહીતર અમારા જેવા કેટલાયને તમે પાદર માં પાડિયા બનાવી દીધા પાડિયા ગાંધીનગર પહોંચવા જ નથી દીધા અમે ગમે તેટલી વાતો કરીએ ગમે તેટલું અમને ઓલા ભાઈ મને કહેતા હતા કાકા તમને ટીવી માં હું કાયમ સાંભળું અમે ગમે તેટલા બરાડા નાખી તમે ઠોક ભાજપ ઠોક ભાજપ ઠોક ભાજપ કરો તો અમારા બરાડા નું આવે શું મારા ભાઈ એટલે છેલ્લે આપને વિનંતી કરું છું કે હવે પગ ઉપર કુવાડા મારવાનું બંધ કરજો જય હિન્દ જય ભારત